જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજનો દિવસ એટલે શ્રાવણ વદ આઠમનો દિવસ. આજની મધરાતે 12 વાગે આ ધરતી ઉપર એક એવી શક્તિનું અવતરણ થયું કે જેની ઉર્જા, જેના વિચારો, જેનો જીવનકાળ આજે પણ અત્યારે જ મોજૂદ હોય અને અત્યારે જ થવાનું હોય અવતરણ, એવી ઉર્જા મારા ને તમારા જીવનમાં સ્થાપિત કરનાર ભગવાન શ્રી દ્વારકાધીશ શ્રી કૃષ્ણ નો આજે જન્મ થશે અને આપણે ખૂબ ધામધૂમથી ઉજવશું અને ઉજવતા આવતા રહીશું. મિત્રો, જીવનમાં આપણે જોઈએ ને તો જીવન કેટલું જીવા મહત્વનું નથી, પણ કેવું જીવાને એ ખાસ મહત્વનું છે. આજે જેનું અવતરણ થવાનું છે, જે જન્મ દિવસ આજે આપણે મનાવીએ છીએ, એ શક્તિ આ ધરતી ઉપર જ્યારે પધારી આવી, અવતરણ થયું, એ શક્તિ વિશ્વ ઉપર હાહાકાર મચાવનાર, આ ધરતી ઉપર હાહાકાર મચાવનાર આસુરી વૃત્તિનું સામ્રાજ્યને નષ્ટ કરવા માટે અને ધર્મનું સ્થાપન કરવા માટે આ ભગવત શક્તિ આજના દિવસે અવતરી હતી. આજથી 5000 વર્ષ પહેલા જે શક્તિ અવતરી અને એ શક્તિની જ્યારે એ ઉર્જા હતી, એ જ ઉર્જા લોકોની વચ્ચે આજે જોવા મળે, લોકોની અંદર એવી ખુમારી જોવા મળે, નામ લેતા જેના જીવનની અંદર અંદર ગદગદિયા થાય. આજે આવું હર કોઈ માણસની અંદર થાય તો મિત્રો વિચાર કરો કે એ ઉર્જા હશે કેવી, એ ભગવાનનું અવતરણ હશે કેવું, એ કાર્ય કેવું હશે અને કેવું કાર્ય કર્યું હશે. આ શક્તિ અવતરતા જ એવડો મોટો યથાર્થ કર્મયોગ કર્યો છે કે જીવનકાળની અંદર જોઈએ તો માનવ જીવન માટે પોતાનું જીવન ખર્ચી નાખ્યું, એક પગ વારીને એક મિનિટ બેઠા નથી, એવું જો કોઈ પાત્ર હોય તો ભગવાન શ્રી કૃષ્ણનું. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મનું સ્થાપન કરવા માટે જે કર્મયોગ કર્યો છે ને ભાઈ, એવો આજથી લગીન આ ધરતી ઉપર કોઈ જન્મો નથી અને જન્મશે પણ નહીં. એટલે જ આપણે કહી છીએ કે કૃષ્ણ ભગવાને કીધું છે ને એ પ્રમાણે કરવાનું છે અને રામે કર્યું છે એવું કરવાનું છે. એકે કીધું છે એવું કરવાનું છે અને એકે કર્યું છે એવું કરવાનું છે. કારણ કે બે ભગવાનના અવતરણ જુદી જુદી રીતથી થયા છે. એક મર્યાદા પુરુષોત્તમ સ્વરૂપે થયું છે, એણે મર્યાદામાં રહીને કર્યું છે અને એક ધર્મના સ્થાપન માટે કીધું છે એ પ્રમાણે કરવાનું છે, એ કર્યું એ પ્રમાણે નથી કરવાનું. કારણ કે જ્યારે આ જે વિભૂતિએ, આ જે શક્તિએ જે અર્જુન નામનું પાત્ર, પાંડવો નામનું પાત્ર ના હાથે આ કર્મયોગ કરાવ્યો છે. ભગવાને અર્જુનને એક માણસ સૂતો હોય તો ઊભો થઈ જાય, બેઠો હોય તો ઊભો થઈ જાય, સૂતો હોય તો જાગી જાય અને માણા ઊભો હોય તો દોડતો થઈ જાય. આવું માધુર્ય, ગીતાનું અમૃત ભગવાન દ્વારકાધીશે કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે મોહ થાય છે અને એ મોહને નષ્ટ કરવા માટે જ્યારે માધુર્ય અમૃત ભગવાનના મુખેથી જ્યારે અર્જુનને એ સમજાવે છે, પાન કરાવે છે, ત્યારે સર્વત્ર મોહ નષ્ટ થઈ અને છાત્ર ધર્મનું જે ખમીર સૂઈ ગયેલું ઊભું કરી અને એના હાથે ધર્મ કાર્ય કરાવે છે અને ધર્મનો વિજય કરાવે છે. આવા ભગવાન શ્રી દ્વારકાધીશ આપણા સૌના આરાધ્ય દેવ, એનો આજે જન્મ દિવસ છે. આપણે ભગવાનને હેપી બર્થડે ન કહેતા એવું કહેશું કે ભગવાન, તમે સદા અમારી સાથે રહો, તમારું જીવન ચક્ર, તમારી ઉર્જા અમારામાં સ્થાપિત કરો અને ભગવાન અમારા જે શરીરને તમારું માધ્યમ બનાવીને અને ભગવાન સારા કાર્ય કરાવો, એ જ ખરા અર્થની જન્માષ્ટમી ગણાય. મિત્રો, આ એક ભગવાનનું અવતરણ એવું હતું કે જેણે પોતાના સ્વાર્થ માટે લેશ માત્ર પોતાના જીવનનો ઉપયોગ કર્યો નથી. સર્વત્ર માનવ જીવનને અર્પણ કર્યું છે, જીવ સૃષ્ટિને અર્પણ કર્યું છે. જીવન કેમ જીવવું, જીવન કઈ રીતે જીવવું, સંઘર્ષ કઈ રીતે કરવો, કર્મયોગ કઈ રીતે કરવો, માણસ માણસ વચ્ચે કઈ રીતે સંબંધ બાંધવા, કઈ રીતે જીવવું, આ આખા જીવનની થેરી કહો ને મિત્રો, તો ભગવાને ગીતા દ્વારા આપણને સમજાવી છે. ગીતા કેવળ ગ્રંથ નથી, છે જીવનનો ધબકાર, સત્ય સનાતન કેવા પ્રગટ્યો પાંડુરંગ અવતાર. આવું સરસ મજાનું સ્વાધ્યાયમાં હું હજી જઉં છું અને સ્વાધ્યાયમાં આવું એક ભાવગીત છે, એની મેં તમને કડી કહી છે કે ગીતા એક ગ્રંથ નથી, ગીતા એક ગોખલામાં મૂકી અને પૂજન કરવા માટે નથી, ગીતાનું ગોખન કરવા માટે છે, ગીતાને જીવનમાં ઉતારવા માટે છે, ગીતા જીવન મારું સમજાવવા માટે છે, બીજાને સમજાવવા માટે છે. ગીતા મારા ને તમારા જીવનનો ધબકાર છે. આવું માધુર્ય કહેનાર અને આવું સરસ મજાના જન્મો જન્મથી ઝંખના કરતા ઋષિ મુનિઓને પણ આવું માધુર્ય ભગવાને સમજાવ્યું નથી. એ જ મારા ને તમારા જેવા કર્મ કરનાર એક સંસારમાં રહેવા વાળા માણસ અર્જુનને સમજાવ્યું છે. કારણ શું? કારણ એક જ કે જીવન છે ને પોતાનું સાર્થક કરે ને, પોતાનું જીવન ધન્ય કરે ને, એને સંન્યાસી કહેવાય. પરંતુ પોતાના પરિવાર, પોતાનું કુટુંબ, પોતાનું જે કહે તે સમાજ આનો જીવનનો ઉદ્ધાર કરે ને એને સંસારી કહેવાય. ધન્ય ગૃહસ્થાશ્રમ કયો છે કે તમારે આ સૃષ્ટિ ભગવાને બનાવી છે એનું તમે એક માધ્યમ છો, એટલે તમારા જીવનની અંદર આની ખૂબ જરૂર છે. અને આવી અપેક્ષાથી ભગવાને મને ને તમને અર્જુનના માધ્યમથી ગીતા સમજાવી છે. મિત્રો, કેટલા આપણે ભાગ્યશાળી છીએ કે દસા દસા અવતાર આપણા આ ભારત ભૂમિની અંદર થયા. આપણે કેટલા મહાન છીએ, આપણે ઋષિ મુનિઓના સંતાન છીએ. આપણે માઈક આંગળા બિચારા બાપડા નથી, આપણે ભીખ માગવાવાળા નથી, દાન આપવાવાળા છીએ. આ દાનવીઓની ભૂમિ છે ભારત, આ કર્મયોગીની ભૂમિ છે ભારત, આ સંઘર્ષના મેદાન છે ભારત. અને આપણે જીવનની અંદર આજ ક્યાં પહોંચ્યા છીએ? ખરા અર્થની આપણે જન્માષ્ટમી ઉજવીએ એટલે શું કહેવાય? ભગવાનનો જન્મદિવસ તો કે ભગવાનના વિચાર વાગોળીએ, ભગવાનના વિચારો જે છે આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. બીજાને આ વિચારો છે એ મને ઉપયોગી છે એવા વિચારો બીજાને આપણે આપીએ. આપણે કૃષ્ણનું માનીએ, આપણે કૃષ્ણને આરાધ્ય માન્યા છે તો આપણે કૃષ્ણનું માનીએ. આપણે કૃષ્ણનું કહેલું ન માનીએ ને તો આપણે ખરા અર્થની જન્માષ્ટમી ઉજવી નથી. આપણે માણસ માણસને ઉપયોગી થઈએ, જાતિ ભાતિમાં ન વેચાઈએ. કારણ કે આપણે કૃષ્ણના સંતાન છીએ. કૃષ્ણએ હર કોઈ જીવને પ્રેમ કર્યો છે, હર કોઈ સમાજને પ્રેમ કર્યો છે. કૃષ્ણએ હર કોઈ માણસને પોતીકો કર્યો છે. અને હું ને તમે શું કરીએ છીએ? કૃષ્ણને માની છીએ પણ કૃષ્ણનું નથી માનતા. ભગવાને, આ વચ્ચે હું વાત લઈ લઉં છું, માફ કરજો, અર્થ સારો લેજો, કે ભગવાનના અર્જુન પાંડવો સાથે વનવાસમાં ગયા અને ઘણા વર્ષો વીતી ગયા. પછી અર્જુન અને પાંચે ભાઈઓ સહિત યુધિષ્ઠિર, અર્જુન, નકુલ, સહદેવ અને ભીમ અને માતા કુંતા હસ્તિનાપુર આવે છે ને, ત્યારે ભગવાન બહુ સમજાવે છે, કારણ કે ધૃતરાષ્ટ્રથી પરિચિત હતા. ભગવાન તો બહુ ભગવાન હતા, એ તો બધું જાણતા હતા કે તમારી સાથે ધૂત થશે એટલે ખોટું થશે, માટે કોઈ પણ એવું પગલું મને પૂછ્યા વગર ન ભરતા જેથી તમારે પસ્તાવવું પડે.
અને પાછળથી ભગવાન દ્વારકા આવે છે અને અર્જુનને, યુધિષ્ઠિરને સમજાવી અને કાલાવાલા કરી અને ખોટું ષડયંત્ર રચીને અને ધૂત રમાડે છે અને એમાં પાંચાલી સહિત હારી જાય છે. હું તમને આજે એ વાતથી પરિચિત છે એટલે અત્યારે અહીંથી ટૂંકમાં કહું તો કે ધૂત રમવાથી કેટલું કેટલું એને વેઠવું પડ્યું છે પાછું. અને હું તમે ભગવાનના જન્મ દિવસે જ આપણે જુગાર રમીએ છીએ. ખરેખર આ યોગ્ય છે એમ? ભગવાને ધૂત રમવા માટે ન રમવું જોઈએ, એ માટે એનું શું પરિણામ આવે મારાને તમારી સામે પ્રત્યક્ષ રાખ્યું છે, છતાં હું ને તમે ભગવાનનું કીધેલું માનતા નથી. સાચી વાત છે ને? ખોટું હોય તો મને પાછું દેજો. અને એ જ ભગવાનના દિવસે, અવતરણના દિવસે, ભગવાનના ઉત્સવના દિવસે હું ને તમે જુગાર રમી છે. ખરેખર આપણે કૃષ્ણનું માનીએ છીએ? ખરેખર આપણે કૃષ્ણના વંશજો છીએ? એ આપણે અંદરથી પૂછવાનું. અને મારામાં એવી કુટેવ હોય તો કુટેવ કાઢી નાખવાની. એટલે આવી આલોકિત શક્તિનું આજે પ્રાગટ્ય થઈ જવા રહી રહ્યું છે. આજ હું ને તમે એ ઉત્સવમાં જોડાશું, ભગવાનની ઝાંખી કરશું, ભગવાનનું જે જીવન હતું એને ફરી વાગોળશું. જેમ બેટરી ચાર્જિંગ કરે ને અને પાછી ચાર્જ થઈ જાય એટલે હોય એમાં હાલે ને, એમ આ ભગવાનનો જન્મ દિવસ એટલે આપણું ચાર્જિંગ છે, માનવ જીવનનું ચાર્જિંગ છે. માણસ નું ચાર્જિંગ થાય એટલે માણસ જમે, જમે એટલે એમાં શક્તિ આવે, ઉર્જા આવે. તો વિચાર કરો કે આજ 5000 વર્ષ પછી પણ આવી ઉર્જા મારાને તમારામાં ભગવાનનું નામ લેતા આવે છે, તો વ્યક્તિત્વમાં કેટલી ઉર્જા હશે, એની સાથે રહેનારમાં કેટલી ઉર્જા હશે, એ ગોકુળ કેટલું પવિત્ર હશે, નંદ કેટલા પવિત્ર હશે, એમાં યશોદા કેટલા પવિત્ર હશે. તો જન્મ દેનાર માં દેવકી અને વાસુદેવના કેવા પુણ્ય હશે. તમે વિચાર તો કરો કે જે જનેતા જન્મ આપે છે, જે બાપ માધ્યમ થકી જન્મ આપે છે અને ઉછેર આહિરાણીના ન્યા થાય છે, નંદ બાવાના ન્યા થાય છે, માતા પિતાના ન્યા થાય છે. કેટલા પરસ્પર અસ્પર્શ સંબંધો છે એમ. ખરેખર સંબંધો આપણે સાચવીએ છીએ? આપણે ભગવાનના લેબલ મારી અને એકાબીજી બાજીએ છીએ, પણ ભગવાનનું ચરિત્ર જે છે એવું આપણામાં નિર્માણ કરી અને ઓટોમેટિક કોઈને એવા કૃષ્ણના વંશજો છો તમે એવા ગમતા કેમ થઈ શકતા નથી એમ? શું મારામાં ખામી છે એ મારે ભીતર ગોતવાની છે.
ઓરિજિનલ છે એ ઓરિજિનલ જ રહેવાનું છે, માટે એની પહેચાન ન અપાય, એની ઓળખ ન અપાય. ઓળખ તો સમાજ કરે, પ્રમાણપત્ર હર સમાજ આપે. આવું સરસ મજાનું આપણે ગમતું સંતાન ભગવાન દ્વારકાધીશનું થવું હોય ને તો જીવનની અંદર દ્વારકાધીશના વિચારો સ્થાપિત કરવા પડશે મિત્રો. આમ જો હું બોલીશ ને તો તમે કહેશો ને તો કલાકોનો કલાકો હું બોલી શકું એવું ભગવાને મને અંદરથી એવી શક્તિ આપી છે. પણ આપણી મર્યાદા હોય છે, માટે આપણે કોઈને કોઈ સંકલ્પ કરીશું સાંજે ભગવાનને આપણી કુટેવ હોય તો છોડી અને ભગવાનને કહેશું કે હવે મારા પરિવારની અંદર મારાથી જે આ ભૂલ થઈ છે, મારી જે કુટેવ છે એ હું આજ છોડું છું ભગવાન, અને કદાપી આ કુટેવ પાછી મારા જીવનમાં નહીં આવે એમ કરી તો ભગવાનનો જન્મદિવસ ખરા અર્થનો મનાવ્યો ગણાય. તો જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી.